અને રાજ્યમાં હવે આજથી ભારે વરસાદની આગાહી. ભારે નહીં પણ અતિ ભારે વરસાદ પણ વરસી શકે છે અને આગાહી કરી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે. એમનું કહેવું છે કે 25 જૂનથી ગુજરાતમાં ચોમાસાનો વરસાદ વધવાનો છે. 24થી 26 જૂન સુધીમાં રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધશે.
આગામી દિવસમાં હવે ખેડૂતોની ચિંતા હળવી થશે. આગામી 3 દિવસમાં જ આહવા, ડાંગના, વલસાડના દક્ષિણ ગુજરાતના ભાગોમાં 6થી 8 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે અને સુરત વગેરે ભાગોમાં પણ 3થી 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ જોવા જઈએ તો જે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ 1 ઇંચ આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ 1 ઇંચ આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ લગભગ 15થી 20 એમએલ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ જે છે હળવાથી મધ્યમ લગભગ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ, પૂર્વ ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા રહેશે.